માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં હશો. આજે તો મોડો વ્લોગ ચાલુ કર્યો, રવિવાર છે ને, હમણાં કેટલા ખબર નહીં, બાકી તો કેટલા ગયા છે. બહુ લેટ જ વ્લોગ ચાલુ કર્યો છે. પાછી જોવા આવી છું તો આપણી કેરીઓ જોઈ નથી. આ બે તો ઉગી નથી, ત્રણ ઉગી છે, એ જોઈ લઉં. હવે વરસાદ ઉપર આધારિત રાખી છે, હવે પાણી દેવું પડશે. ઓહો, જો કેવા મસ્ત પાંદડા ફૂટ્યા જો. તો હવે આને છે ને થોડું કાઢી અહીંયાથી મસ્ત, મતલબ આ માટી ગોલ બનાવીને પાણી આપી દઈશ તો સારું થઈ જશે. બીજો પણ છે આગળ. બાકી આજે કપાસમાં પાણી ચાલુ કરી દીધું છે. ઓહો, ઢેફા બહુ થઈ ગયા હવે તો. થોડાકમાં જ આપ્યું છે, એક બે ત્રણ ને ચારમાં, કેમ કે હવે લાંબુ થઈ ગયું ત્યાં સુધી પહોંચાડવાનું, તો વચમાં ધોરિયા નાખશે લગભગ વળી. હવે કેમ કે વરસાદ ઉપર આધારિત ન રહેવા, વરસાદનું કાંઈ ઠેકાણું નથી. કપાસ છે કેર ઉપર છે, જો બધાને લાગી ગયા છે આવા, તો પાણી દેવાનું જરૂરી છે હવે. તો બીજો આ રહ્યો જો, અને તો ઘાસે વીંટી લીધું છે. આ આવડો છે, આને પણ સાફ કરીને પાણી પાઈ દઈશું. અને હજી એક છે, હા સુકાઈ ગયા હતું, પાછું નીચેથી ફરીથી નીકળી આવ્યો છે. બે ત્રણ ગુમછા છે આવા લાગે. ઓહો, કેટલી કેરીઓ ભેગી! એક જ મેં તો લગભગ એક જ વાવી હતી. આ જો તો એક બે ત્રણ ચાર પાંચ, પાંચ પાંચ નીકળી આવ્યા. આ એક સુકાઈ ગયું જો અહીંયાથી, પછી આ નીચેથી નીકળ્યા ગુમછા, જેને પણ વેલાઓ ચડી ગયા ઉપર. આમને છે ને સરસ કરી પછી પાણી પાઈ દઈશું, કેમ કે વરસાદનું હવે કાંઈ નક્કી નહીં ક્યારે આવે, ત્યાં સુધી પછી સુકાઈ જાય, એના કરતાં આપી દેવાનું. કપાસ ખીલી ઉઠ્યો, પાણી આવ્યો તો. ફૂલોની વેલ છે, પણ અહીંયા સાફ કર્યું ને આ બાજુ જો, આ બાજુથી આખું સાફ કરી નાખ્યું છે. તો આરો જો સાફ કરવા વાળો તો નીકળી ગઈ બધી વેલો, હે ને? કેમ સાફ કરી નાખ્યું? આ આખી ટોલી ભરાણી જો. બાકી આ બાજુ જો નાયર ને એરંડા વાવેલા છે. પછી આ બાજુ અમારી મારા એક અહીંયા છે જો, હવે આમાં છે હજી ઉતારી લઉં, નહીંતર પાકી જશે પછી.
તું ખાય કંટોલાનું શાક?
હા.
ભાવે? ઓહો. કેમેરો આપણે વિરાટને આપી દીધું છે. આટલા જો અહીંયા છે, દેખાતા નથી. હતી આ બાજુ પણ કાઢી નાખી છે. બાકી મારા વાર નડે એમાં. જો ખાવા તો આવી જાઓ. આટલા નહીં, વધારે આપી. જો વેલ મળી ગઈ છે, આના ઉપર ઘણા બધા છે. હજી તો ભાઈએ લઈ લીધા પોતા માટે, નહીંતર હજી ઘણા હતા. જો કેટલા બધા. હા, પાકી ગયો છે. દેખો. અરે જો, અરે કેમેરામેનને થોડુંક શીખવાડવું પડશે. દે દે દે, મારો કન્ટેન્ટ લઈ લે છે.
बात तो सही है।
મારો ભાઈ લઈ જાય છે અડધા, તો મારા ભાઈ લઈ ગયો, આપી દેશે. આ છે અમારી મહિન્દ્રા રેડ થાર. મોડો બ્લોગ ચાલુ કર્યો કેમ કે આજે મમ્મી પપ્પા અને બે દિવસ તક ખેતરે જાય છે, ઓલા હાઈવે ઉપર મજૂર હોય છે. આજે કામ પૂરું થઈ ગયું એટલે સવારમાં જાય એટલે બધું કામ મારા ઉપર હતું. બપોરને બપોરા બનાવવાના, એટલો ટાઈમ જ ન મળે મને બ્લોગ ઉતારવાનો. બોલો, બધું બનાવવાનું હતું, ઘરનું કામ, પછી આપણી પાડોડીઓનું કામ બધું, એટલે મોડો ચાલુ કર્યો, મને ટાઈમ ન મળ્યો. પછી એમ થાય કે ખાવાનું બનાવ્યું હતું એટલે કન્ટેન્ટ બને, પણ આવું એવું પછી થાય નહીં મારાથી બે કામ એકસાથ, એટલે પછી હમણાં ચાલુ કર્યું છે. જો થોડાક છાંટા આવ્યા, મસ્ત એવી સુગંધ આવે ને, એકદમ જોરદાર વરસાદનો માહોલ. હવે સુકાઈ ગઈ છે જમીન, તો છાંટા પડે ને હવે તો મસ્ત સુગંધ આવે છે. જો થોડા થોડા પડે છે હજી પણ. જો ગાડી છે ત્યાં કોરું છે, આ બાજુ જો ભીનું થઈ ગયું. વરસાદ જોઈએ છીએ હવે મસ્ત.